Somnath Mahadev કી જય.
સોમનાથ કોરીડોરના મામલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને આ મામલે પોતાનો વિરોધ નોંધાવ્યો. અસરગ્રસ્તોના જણાવ્યા મુજબ, તંત્ર અને પોલીસ ફોર્મ ભરવા અને વિગતો આપવા માટે તેમને ધમકાવી રહ્યા છે. લોકોનો આક્ષેપ છે કે સરકાર કોરીડોર બનાવીને સોમનાથની આસ્થા સાથે ચેડા કરી રહી છે.
ત્યાં મારું પ્રાઇવેટ પોતાનું મંદિર આવેલું છે, મારું મકાન આવેલું છે. એ મારું મકાન અને મંદિર એ જમીન નથી, મારો જીવ છે, મારું પ્રાણ છે. ને આ બધું મારે ખાલી એટલું જ પૂછવું છે કે આ બધું શું કરવા, એક જાતની કમાણી કરવા એ માટે અમારું પોતાનું મકાન હોય, અમારી પોતાની જમીન હોય માલિકીનું, એ અમારે આપી દેવાનું કમાણી માટે. કોઈ સેવા સેવાભાવ માટે તો આ કોઈ કોરિડોર નથી થવાનું કે ભાઈ સેવાભાવ કરવાનું છે એના માટે કોરિડોર થવાનું નથી. કાલ સવારે કોરિડોર કરીને સો રૂપિયા ટિકિટ રાખે કે બધાએ સો રૂપિયા ભરીને જવાનું, એ કમાણી માટેનું છે. ને આ તો અમારો જીવ છે, અમારું પ્રાણ છે, અમારી આ જન્મ અમારો જ્યારથી અમારો પરિવાર છે ત્યારથી અમે આ જમીન ઉપર રહીએ ને કહી દે ખાલી કરી નાખો, આ યોગ્ય નથી. આ લોકશાહી નથી, રાજાશાહી કહેવાય. લોકશાહી કોને કહેવાય? કે પ્રજાનું હિત ઈચ્છે, પ્રજા સુખી થાય એને લોકશાહી કહેવાય. આ તાનાશાહી છે, રાજાશાહી છે, લોકશાહી નથી. આવું ન ચાલે. નોટિસ હજી આપી જ નથી, મૌખિક જ કેવા આવે છે, નોટિસ આપી જ નથી. નોટિસ નથી, કેવા જ આવે છે કે તમારે ફોર્મ ભરવાનું. અમે કહીએ કે અમારી ઈચ્છા નથી તો તો કે તમારે ભરવું જ પડશે, બસ એવું કહીને. જો સાહેબ મને નામ તો નથી આવડતા, પણ લગભગ તલાટી ઓફિસમાંથી કે આવ્યા છે એકવાર. હા, પ્રશાસન તરફથી ને એક વખત ચૌહાણ સાહેબનો મને પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો કે તમારે ફોર્મ ભરવું પડશે. એટલે મેં સાહેબને કીધું કે હું વિચારું છું, મારી ઈચ્છા ફોર્મ ભરવાની નથી. બે વાર અધિકારીઓ ઘરે આવ્યા ને એક વાર પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો. છેલ્લે બસ કોરિડોરમાં અમારે મારી જમીન તો શું એક એક ઇંચ પણ મારે જમીન દેવી નથી. મારી માગણી છે કાં મારો પ્રાણ લઈ લે, કાં મારી જમીન લઈ લે, બેમાંથી એક વસ્તુ છે. કાં મને મારી નાખે, બસ મારે જમીન નથી દેવી, કાં મને મારી નાખે, મને મંજૂર છે, પણ જમીન નથી દેવી.
અસરગ્રસ્તો જણાવી રહ્યા છે કે જે મકાનોમાં પાંચ પેઢીઓથી લોકો રહે છે તે ખાલી કરાવવા માટે કોઈપણ જાતની નોટિસ આપવામાં આવી નથી, જેને કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
નહીં, અમે બાકી અમે બે માણસ છે ને મરવા તૈયાર થઈ ગયા, અમે દવા પીવા તૈયાર થઈ ગયા છે. અત્યારે અમે મકાન ગોતવા જઈએ, સ્ટાફ વાળા બધાને ખબર જ છે, અમારે કઈ આધાર નથી મકાન સિવાય. એટલે અમને મરવા તૈયાર કરો માં અત્યારે બસ.
તમે કેટલા વર્ષથી રહ્યો છો?
અમારા દસ વર્ષની પેઢીથી અમે રહીએ છીએ ત્યાં. આજકાલના તો નથી રહેતા કઈ.
નોટિસ નથી આપી.
નહીં, એમને સીધે સીધું.
હા, એમ નામ છે. અમને આધાર કાર્ડ માગે, બેંકની ઝેરોક્ષ માગે. એનું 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 કારણ શું કે અમારે આગળ એવું બધું માગે છે એ લોકો? આમાં કઈ આવતું જ નથી લેવાનું એ લોકોને. આવ્યા હતા બે ત્રણ ચાર જણા લેવા, બેંકની ઝેરોક્ષ, આધાર કાર્ડ ને બીજું શું,
શું આવ્યા હતા લેવા?
પાન પાન કાર્ડ.
પાન કાર્ડની ઝેરોક્ષ. એનું કારણ શું એ લેવાનું? એ આમાં આવતું જ નથી મકાન દેવામાં એ લેવાનું કઈ લોકોને. ત્યાંથી લોકો મોકલે બધા અહીંયા લેવા ઘરે.
અચ્છા, તમારી છેલ્લે માંગણી શું છે?
અમારે નથી દેવું, એક જ માગણી છે. ગમે તેટલી રકમ દઈને અમારે નથી દેવું.
મરવા તૈયાર છે, મરવા તૈયાર છે, અમે મરવા તૈયાર છે.
અમે મરવા તૈયાર છે, બાકી અમારે દેવું નથી. મરવા તૈયાર છે ભાઈ. સોમનાથ ભલે શમશાન ઘાટ બની જાય, બાકી અમારે નથી દેવું.
આ સ્મશાન બનાવવા જ માગતા લાગે છે,
આમે શમશાન જેવું જ છે સોમનાથ, કઈ છે નહીં કઈ. હવે હવે અમને મરવા ઉપર આજે આવી દીધા આ લોકોએ બધાએ.
સ્મશાન બનાવવા જ માગે છે.
આ મામલે ગ્રામજનોએ કહ્યું કે અમારે કોરીડોર નથી જોઈતો અને અમે જીવ આપીશું પણ જમીન નહીં આપીએ જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.